નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 17 જુલાઈ 2025ને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 4000 આસપાસ નોંધાઈ રહ્યા છે. અન્ય જણસીના ભાવમાં પણ આજે સામાન્ય વધઘટ સાથે સ્થિરતાનો માહોલ સર્જાણેલો જોવા મળી રહ્યો છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ થરાદ માર્કેટની અંદર શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 2400થી 3871 રૂપિયા, રાયડો 1210થી 1355 રૂપિયા, એરંડા 1285થી 1330 રૂપિયા, ઈસબગુલ 2000થી 2088 રૂપિયા, વરિયાળી 1150થી 1450 રૂપિયા, બાજરી 410થી 520 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.